માઘ સુદ બીજ આવી આનંદની, સગુણ નિર્ગુણ બ્રહ્મ પ્રગટે રે, ધજા ફર ફર ફરકે.
સર્વલોકાશ્રયાય નમો દ્વૈતતત્ત્વાય મુક્તિપ્રદાય નમો બ્રહ્મણે વ્યાપિને શાશ્વતાય. ત્વમેકં શરણ્યં ત્વમેકં વરેણ્યં ત્વમેકં જગત્પાલકં સ્વપ્રકાશં ત્વમેકં જગત્કર્તૃ પ્રહર્તૃ ત્વમેકં. કોઈ અલૌકિક તેજથી વિભૂષિત નેત્રને ચોરી લેતી શ્રી દક્ષિણામૂર્તિ મહેશ્વરની મહામંગલ મૂર્તિ એ નાથ ઉપર કૃપા કટાક્ષ ફેંકી રહી છે. સદગુરુ ભગવાન એ દક્ષિણામૂર્તિ સ્વરૂપને જોવે છે અને દક્ષિણામૂર્તિ મહેશ્વર એ ગુરુદેવ સામે જોવે છે. ભૂમિથી આકાશ પર્યંત દસે દિશાઓ પરમાત્મા સ્વરૂપના દિવ્ય પ્રકાશથી છવાઈ ગઈ છે. જાણે આખું વિશ્વ એ દિવ્ય પ્રકાશમય, દિવ્ય પ્રકાશરૂપ થઈ ગયું છે. વેદના ચાલીસમા અધ્યાયમાં કીધાયેલું છે, ઈશાવાસ્યમિદં સર્વમ યત્કિંચિત જગત્યામ જગત. એવી રીતે એવી ભગવાનની સ્થિતિ થઈ ગયેલી છે કે દરેક તરફ પરમાત્મા જ દેખાય છે, જગત ક્યાંય દેખાતું જ નથી. જ્યારે આપણને મૂર્તિમાં પરમાત્મા દેખાય છે, પછી ક્યાંય ઘણીવાર સૂર્યો દેવતા, ચંદ્રમા દેવતા, વસવો દેવતા, રુદ્રા દેવતા, વિદ્યા દેવતા, મરુતો દેવતા, વિશ્વે દેવા દેવતા, બૃહસ્પતિર્દેવતેન્દ્રો દેવતા, વરુણો દેવતા. ઓમ બ્રહ્મા સર્વદેશાભૂત ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરું નમામિ. અતીત ગુણ ઉપાસન સાતીતમ પ્રભુમાનન સાતીતમ નિરાકાર સાકાર નિરાકાર નિગમાગમસારમ ભવનાથ જયનાથ બ્રહ્માનંદ વિહારમ મોહતિ નિરમિત પ્રભુ મોહતિ નિરમિત કારુણ્યાતિમપારમ કારુણ્યાતિમપારમ સેવકમંદારમ ઓમ જયનાથ જયનાથ. શ્લોકો વીરો મરુતઃ પરિવેષ્ટારો મરુતસ્યા વસંગૃહે આવીક્ષિતસ્ય મુખે દેવાઃ સભાસદ ઇતિ.
દેખી હૈયું હરખે રે ધજા ફર ફર ફરકે.
ગુરુદેવી
ગુરુદેવની ધજા ફર ફર ફરકે.
કોબલા જેવડું મોજીદડ ગામડું,
ખોબલા જેવડું મોજીદડ ગામડું.
કોબલા જેવડું મોજીદડ ગામડું,
ખોબલા.
સાગર સહિત સંત પ્રગટે રે ધજા ફર ફર ફરકે, સાગર સહિત ગુરુદેવની ધજા ફર.
જય ગુરુદેવ.
માતા નંદો બા પ્રેમથી ઝુલાવે, માતા નંદો બા પ્રેમથી ઝુલાવે, પીતાંબરી લાડ લડાવે રે, ફર ફર ફર. ગુરુદેવી ધજા ફર ફર ફરકે. માઘ સુદ બીજ આવી આનંદની, માઘ માઘ સુદ બીજ આવી આનંદની, માઘ સુદ બીજ આવી આનંદની,
જય ગુરુદેવ વિશાલભાઈ.
માઘ સુદ બીજ આવી આનંદની. સગુણ નિર્ગુણ બ્રહ્મ પ્રગટે રે ધજા ફર ફર ફરકે. સગુણ નિર્ગુણ બ્રહ્મ પ્રગટે રે, સગુણ નિર્ગુણ બ્રહ્મ પ્રગટે રે, ધજા ફર ફર ફરકે.
આજે સંખ્યા છે જ વધારે, પણ હજી ને હજી વધે, કારણ કે આ અમૂલ્ય લાભ છે ભગવાનનો. અને અઢિયા પરિવાર દ્વારા આવું સરસ આપણને એક આ સ્થાન આપેલું છે, જે સ્થાનની અંદર આપણે ભજન કીર્તન આનંદથી કરી શકીએ, ભગવાનના પ્રસાદ ગુણગાન બધું જ પ્રાપ્ત થાય. તો હજી વધુ ને વધુ આપણા શિષ્ય વર્ગો, અને આજે રાજીપો એ છે ઘણા બધા આપણા વિદ્યાર્થીઓ પણ જે આશ્રમમાં ભણેલા છે, એ રાજકોટથી અહીંયા જે રહેતા હોય એવા ઘણા વિદ્યાર્થીઓ પણ પધારેલા. અવારનવાર બીજા બધા પણ હજી બી આપણા શિષ્ય વર્ગ હોય એને જાણ કરો કે બધા આવો.
તમે જે જગ્યાએ જાઓ એ આનંદ આશ્રમ નહીં, તમારી અંદર જે જગ્યાએ ગુરુ મહારાજ પ્રત્યેનો ભાવ પ્રગટ થાય ત્યાં આનંદ આશ્રમ આવી જાય. યત્રેવ યત્રેવ મનોમદીયમ તત્રેવ તત્રેવ પદદ્વયંતે. એવું નહીં કે તમારું સ્વરૂપ જ્યાં હોય ત્યાં હું આવું, નહીં, મારું મન જે જગ્યાએ વયું જાય ને હે નાથ પ્રભુ તમે આવીને બિરાજમાન થઈ જાઓ છો. તો એ ભાવ અહીં આપણને સૌને તાદૃશી થાય છે.
આપણે અહીંયા જાશું, પ્રસાદ લેશું, પણ એ બધી કૃપાનાથની કૃપા હોય તો થાય, બાકી કાંઈ ન થાય. આપણાથી પાંદડું પણ ન હાલી શકે. હે હાલી શકે? ના હાલી શકે. ત્યાંથી વળી મુચકુંદ ગુફામાં ગયા, ત્યાં ભગવાનના દર્શન કર્યા અને સાયંકાલે આરતીમાં નહીં પહોંચી શકી, નહીં પહોંચી શકી, પણ ભગવાને એટલો બધો સમય આપ્યો કે અંદર ગયા, ગુરુદેવની આરતી કરી, ભગવાનનો પ્રસાદ સ્વીકાર કર્યો. વળી રાત્રિ રોકાણ કર્યું બિલખાની અંદર. હે ધન્ય જીવન, ધન્ય જીવન બિલખામાં રોકાવું. અને વળી કોઈએ કોઈ દિવસ ગુરુદેવનું નામ ન સાંભળ્યું હોય એવા વ્યક્તિઓ સાથે આવ્યા, હે એવા વ્યક્તિઓ સાથે આવ્યા અને ગુરુદેવનો આશ્રમમાં પ્રસાદ લીધો. હું તો કહું છું કાંઈ નહીં, પણ ખાલી ગુરુદેવનો પ્રસાદ પેટમાં આવી જાય તો બધી સારામાં સારી વસ્તુ થઈ જાય. હું જ્યારે ભણવા ગયો ત્યારે મને કાંઈ ખબર જ નહોતી પડતી, પણ ગુરુદેવનો પ્રસાદ અંદર ગયો અને ચેતના આવતી ગઈ, આવતી ગઈ. ખરેખર ધન્યવાદ કહેવાય. ખરેખર આવું છે. પાછું બીજી વાર યાત્રા થાય, એક નહીં બે બસ આપણી થાવી જોઈએ. તાળી પાડો બધા. બે બસ થાવી જોઈએ. બધા આનંદથી આનંદ કરતા કરતા ભગવાનની પંચતીર્થ યાત્રા કરી અને આપણે ખૂબ ધન્યતાને અનુભવી. અને મારો અનુભવ એવો કે ખરેખર હું રાજકોટમાં આવ્યો ત્યારે દસ બાય દસ ની નાની રૂમમાં રહેતો હતો. સાયકલ એક કોકની બીજાની, મારી પાસે સાયકલ ન હોય સાહેબ, ક્યાંથી હોય, લોટ માગે ગામડામાં બાપા. હું બિલખા ભણીને અહીંયા આવ્યો અને અત્યારે ગુરુ મહારાજની કૃપાથી બે બે ગાડીઓ, પચાસ લાખ રૂપિયાનો બંગલો. મારો દીકરો એન્જિનિયર, મોટો દીકરો હે સોફ્ટવેર એન્જિનિયર, નાનો દીકરો ટ્રાન્સપોર્ટ નું કરે. ખૂબ ગુરુ મહારાજે આપ્યું, ગુરુ મહારાજની ખૂબ ખૂબ કૃપા.
પંચ તીર્થયાત્રામાં બધાએ ખૂબ જ આનંદ કર્યો. અને એની એક વાત લઈએ કે ગુરુદેવ કેવા આપણા પર દયાળુ છે કે અમારે બધાની ભાવના હતી અને જીતુભાઈની ખાસ ઈચ્છા હતી કે આપણે બધાને બિલખા આરતીના દર્શન થવા જોઈએ અને એ લાભ આપણે મળવો જોઈએ. પણ જ્યારે અમે જુનાગઢથી બહાર નીકળ્યા ત્યારે છ ને ત્રણ મિનિટ થયેલી હતી. છ ને ત્રણ મિનિટે અમે જુનાગઢમાં હતા અને બિલખા ફોન કર્યો એટલે એમ કીધું, ભાઈ છ ને પચીસે પ્રશસ્તિ બોલાય, આરતીની તૈયાર થાય, સાડા છ આરતી થાય. એટલે ત્યાં પહોંચવું પોસિબલ નહોતું અને એમાં થતું કે હવે આપણે આરતી આજે દર્શનનો લાભ નહીં મળે આપણે. પણ ગુરુદેવ એવા કૃપાળુ હતા, કારણ કે જુનાગઢની બહાર જ સિટીમાંથી નીકળવું હોય ને તો અડધી કલાક થઈ જાય એવો ટ્રાફિક હોય. પણ એ છ ને ત્રણ મિનિટે જુનાગઢમાં હતા અને છ ને સત્યાવીસ મિનિટે ગુરુદેવે એવી કૃપા કરી આપણા બધા ઉપર કે આપણા આશ્રમના ગેટની અંદર પ્રવેશ કર્યો. એ આ કૃપા ગુરુદેવ છે. પણ એટલે પ્રભુ તને ન ભાવે છતાં પ્રભુ તને ન ભાવે છતાં એ તારું પૂર્ણ કરે ભરણ પોષણ. હે તો એ ગુરુદેવની કૃપા હોય, એ બિલખાના કોઈ પણ આપણા શિષ્યો હોય કે બિલખાના વિદ્યાર્થીઓ હોય આશ્રમની અંદર, હે એ આનંદ આશ્રમનો સિક્કો હોય એ રણકતો જ હોય છે, કોઈ દી બોધો ન હોય. એના પર હંમેશા ગુરુદેવની કૃપા હોય.
મોજીદડ ગઈકાલે અમે જ્યારે રસ્તામાં ઓન વે હતા ત્યારે પોર્ટુગલથી અશ્વિનભાઈ પંડ્યા છે, એમનો ફોન હતો રાણા સાહેબ ઉપર, અને વિદ્યાબેન એમના ફૈબા જે બિલખા આશ્રમમાં જ રહેતા, એમની સ્મૃતિમાં મોજીદડમાં બે રૂમ બનાવવાની એમને ત્યારે જાહેરાત કરી હતી. એટલે બહુ સરસ મોટા બે હોલ બનશે ત્યાં, એટેચ ટોયલેટ અને બાથરૂમ સાથેના છે. તો આ જગ્યા આપનાર અઢિયા પરિવારને કેમ ભૂલી શકીએ? અને ત્રણ વખત સદગુરુદેવની જય બોલાવી. ડાગર પરિવાર લીંબુડાથી છે અને ગુરુ મહારાજ પ્રભુશ્રીના સાનિધ્યમાં અમારી જેમ ત્રણ ચાર પેઢીથી છે. તો એ એ પરિવાર તરફથી ત્યાં મોજીદડમાં ફ્રીઝ છે એ અર્પણ કરવામાં આવ્યું છે. અને એનો જે આપણો સત્સંગ હોય દર વખતે, એમાં આદરણીય શ્રી પ્રફુલભાઈ અઢિયા અને આપણા દક્ષાબેન અઢિયા, એમના તરફથી હર હંમેશા આર્થિક અનુદાન સહયોગ સતત મળતો રહે છે. જેમ આજે જીગરભાઈએ આપણે જોયું કે રાહુલભાઈના સન્માનમાં અગિયાર હજારની જાહેરાત કરી એવી રીતે, તો એ પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર. તો સૌ તરફથી, જેમ કે ગીતાબેન અહીંયા આપણી વચ્ચે છે, હાથ ઊંચો કરજો ગીતાબેન, બધાને ખ્યાલ આવે. એમના પતિદેવ છે એ બિલખા આશ્રમના જૂના વિદ્યાર્થી અને શાસ્ત્રી. તો ગીતાબેનને પણ ખૂબ ભાવ, મોજીદડમાં પણ એમણે ચાની કેન્ટીન બનાવવા માટે પચાસ હજાર કે એકાવન હજાર અર્પણ કર્યા છે, એ અમને મોજીદડમાં ખ્યાલ આવ્યો. તો એમને પણ બિરદાવીએ. અમે ના પાડી હતી છતાં ગીતાબેનની જીદ, ના મોહનથાળ તો હું જ ખવડાવીશ. તો પંચતીર્થ યાત્રીઓને બે ડબ્બા ભરીને મોહનથાળ લઈ આવ્યા હતા અને આશ્રમમાં પાંચ લાખ આપ્યા છે. બોલો, આ તો આપણને ખબર નથી.
જે નાગર સાહેબ આપણી વચ્ચે બિરાજમાન છે, તો પુષ્પ, હાર વગેરે સેવા હરપાલસિંહ રીબડાવાળા અમારા નાનેરા ભાઈ પાછળ બેઠા છે, તો બુંદીની સેવા આજે એમના તરફથી. એટલે આ ઉમળકો છે, આ પ્રભુશ્રી માટેનો ભાવ છે અને આ ગુરુ મહારાજની કૃપા છે. કારણ કે આપણા પ્રભુશ્રીને આપણે વાંચીએ તો આપણને ખબર છે ગુરુ મહારાજે શુભ ભાવના કરવાનું બહુ આપણને શીખડાવ્યું છે. તો વ્યવહાર શુદ્ધિ અને શુભ ભાવના અને સતત સત્સંગમાં આપણે સક્રિય રહીએ, ગુરુ મહારાજને સતત નમતા રહીએ, ગુરુ મહારાજ ગુરુ મહારાજ ગુરુ મહારાજ કરતા રહીએ. બાકી તો બધું ભગવાન સંભાળી લે એમ છે. એટલે આપણે કંઈ બહુ લાંબા વિચારે ન કરવા પડે, કંઈ ચિંતા પણ ન કરવી પડે. અને ભગવાને ભક્તિ સુધાનો પરચો એવો સરસ આપ્યો કે ભાઈશ્રીએ પોતાના શ્રીકંઠે દોહરા નંબર પંચાવનથી સાઠનું ગાન કર્યું. અમે વિનંતી કરી તો આદરણીય મહેતા સાહેબ, આપણા જે મેનેજિંગ ટ્રસ્ટી છે ડીવી મહેતા સાહેબ, એમનો પણ આ તકે હું આભાર માનું છું કે મહેતા સાહેબે તરત જ ભક્તિ સુધાના દસ દોહરા આપણે આનંદ આશ્રમમાં સાંજે પ્રભુશ્રીની જે આરતી થતી હોય એમાં ગવડાવવા માટેની પરમિશન આપી દીધી. એટલે ભક્તિ સુધા છે હવે આનંદ આશ્રમના વાતાવરણમાં ઊંચી થશે, કારણ કે આપણા પ્રભુશ્રીએ લખેલી છે. અને વ્યક્તિગત રીતે મને એવું લાગે કે આપણે અત્યારના જે સંસારી ગૃહસ્થી માણસો છીએ તો આપણે કોઈ હઠયોગ માર્ગે પ્રભુ પ્રાપ્તિ નહીં કરી શકીએ, અથવા ગુરુ મહારાજ જેમ જ્ઞાન માર્ગી હતા એવું ઊંચું જ્ઞાન કે શાસ્ત્રનું જ્ઞાન મેળવીને પ્રભુશ્રીને પ્રાપ્ત ન કરી શકીએ. પણ હા, કાલાવાલા કરીએ, ગુરુદેવ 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 કરીએ તો અચૂક ગુરુ મહારાજ છે એ આપણને સૌને તારી દે એમ છે.